અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પંથકમાંથી સગીરાનું અપહરણ કરનાર વોન્ટેડ આરોપીને ઝડપી લેતી નાસ્તા ફરતા સ્ક્વોડ મહુવા ડિવિઝન ટીમ. અપહરણના ગુનાનો વોન્ટેડ ફરાર આરોપીને ઝડપી સગીરાને મુક્ત કરાવતી ડિવિઝન સ્ક્વોડ મહુવા ટીમ. તળાજા પોલીસ સ્ટેશનમાં સગીરાના અપહરણની ફરિયાદ નોંધાઈ હતી અને આરોપીને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ હતી, ત્યારે પોલીસને મળેલ ચોક્કસ હકીકત મળેલ કે આ ગુનાનો ફરાર આરોપી સુરત ખાતે છે. ટીમ દ્વારા હ્યુમન ટેકનિકલ સોર્સની મદદથી સુરત જઈ ગુરુકુળ રોડ, કતારગામ, સુરતથી ઝડપી પાડી તળાજા પોલીસ સ્ટેશન લાવી સોંપી દીધો હતો. ઝડપાયેલ આરોપી વિજયભાઈ ગંભીરભાઈ મકવાણા, મૂળ રહે રોઈસા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, હાલ રહે કતારગામ, સુરતને ઝડપી સગીરાને મુક્ત કરાવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.